કાળોતરો છે, એક ડહ મારશે મારી નાખશે. એમાં એક જણો પાયા પાયા જાય, પાયા પાયા જાય, તો નાગ આમ કરીને આમ કડવા આવ્યો તો ઓલા આમ પગ લાંબો કર્યો, આમ કરડ્યો પગમાં બરોબર આમ કરીને આમ પગમાં બૂટ હતો, પગ હતો એટલે બૂટથી ઉપરની જે જગ્યા હોય ને આમ કરીને આમ સોટી ગયો નાગ. વળી આમ પગ કર્યો એટલે નાગને મુકાઈ ગયું. વળી બે ત્રણ બટકા ભર્યા બિચારો. એમ એટલે અમને ઘણી વાર એવું થાય કે અમારામાંથી આ તાકાત બોલવાની વહી ગઈ, શું થયું? એટલે મોજ આવે ની આજની રઢિયાળી રાત આપણે ઘણે ઠેકાણે ગપ્પા મારીને રાત કાઢી નાખતા હોય છે. તો આ તો ધર્મોત્સવમાં માં મચ્છો તમારી મારી નોંધ કરે છે કે આજ મારા બાળુડા મારા સાનિધ્યમાં ભેળા થયા છે, એટલે ઊંચા હાથ કરીને હાકલો પડકારો મોજ આવે ને કરતા રહેજો. એટલા માટે પણ આખું જગ ઉથડકી જાય કે નહીં એવા અણડગ અવની માય એ અમે દીઠા છે થોડા દાદવા. હવે હા ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા ડમર में ખડક કર में રણ નગર में ડાલની. ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી. આદર ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા ડમર में ખડક કર में રણ નગર में ડાલની. હોતે હમર નહીં કર દેવ અમર તડખડે સોનાલ સપાટા જોમ પાટા ખબર ગાટા ખડખડે. આહા, જય મચ્છોમાં, જય મચ્છોમાં. આહા, આવે કુળુ લીંબાનો ઠાકર, કુળુ લીંબાનો ઠાકર, કુળુ લીંબાનો ઠાકર. એકી અખંડ મહી મંડી પાપ ખંડી અણગળી દૈતાન દંડી માન ચંડી ભૂવિ ખંડી પરદડી કોટે ક્રમંડી ધર હંડી આદિ ચંડી આગણે સોનાલ સમાટા બ્યોમ બાડા ખબર ગાડા ખડ ખડે. આહા. પણ મૂળું આપણને મનમાં, મૂળમાં મૂળું આપણને જોને મનમાં બસ દ્વારકા વાળો જટ દેખાય દેખાય, પણ ન્યા સાંભળાને હક નો થાય. એ તો હાલો હામો આમથી, હામો આમથી. આહા. આ બધી સાહિત્યની વાતો છે, આપણા બાપ દાદાથી એમને વાતો થતી આવે છે, એ બધી જીવતર ઉપર છે. કમાવવું જરૂરી છે જીવનમાં, બંગલા બનાવો, ગાડીઓ લ્યો, તમ તમારે આ યુગમાં જરૂર છે. એ સબ માયા હે, ઇસકા ક્યાં કરે, એમ નો હાલે, હવારે આ બધા બિલ ભરવા પડે. પણ મુદ્દો શું છે, એની હારે જોઈન્ટ રહેવામાં, એની હારે ઠાકર હારે કે માં હારે, એના માટે જીવતર જીવવું પડે, એના માટે પવિત્ર રહેવું પડે, એના માટે આંખમાં નિર્મળતા હોવી જોઈએ. આંખમાં ઝેર ન હોય, હૃદયમાં ઝેર ન હોય, એના પાસે ઠાકરે આવે ને એની પાસે માય આવે ને એ બધા એનાથી જોડાના. એ ચારિત્રની તાકાત હતી. અને ચારિત્ર જેનું ઉજળું હોય એના જગતના ચોકમાં કોઈ દી કોઈ રોકી ન શકે પ્રગતિ થવામાં. જેની આંખ પવિત્ર હોય, જેનું હૃદય પવિત્ર હોય, જેનું જોવું પવિત્ર હોય, એ લોક સંસ્કૃતિ અને લોક સાહિત્યની વાતો છે. એવી વાતો કરવા માટે આવ્યો છું. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારા પ્રોગ્રામો, અમારી વાતો, ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે બેહવું નહીં ને એની હારે મિત્રતા ન કરવી. ઘણા એવા હોય ઓટલે બેઠા બેઠા શું કે, શું પૈસા વાહે રાતની દી ધોળ્યા કરો, એન્જોય કરો, આનંદ કરી લેવાય, બેસો ને મજા કરો, શું પૈસાનો ઈનો બપોર પછી કે બે હજાર ઉસીના લાવીને હોય, એને કે નીકળ તું લુખું, તારું કઈ કામ જ નથી. આપણને હારે હારે ઠેકાણે ન જવા દે, તમે હારો વ્યવસાયમાં જાઓ તો ન જવા દે, કાંઈ ન કરાય, બસ કાંઈ ન કરાય. એક જણો ખાટલે બેઠો બેઠો કે મહાણી મેલડીને બાંધી દઉં, આકાશને બાંધી દઉં, પાતાળને બાંધી દઉં, ગળિયા ગણેશને બાંધી દઉં.
આને બાંધી દઉં, આને બાંધી દઉં, બેઠો બેઠો આવી વાતો કરતો હતો. એમાં એનો બાપો આવીને એક નાખી તળનારાની, અને પછી કીધું પાંગજ બાંધી લે ખાટલાના, ત્રણ દીથા હાવ લબડે છે, તૂટી ગયા છે, બીજું લાંબુ રહેવા દે. એની ક્યાં વાત છે? પણ જેને જગતના ચોકમાં કાંઈ કરવું છે એ કુટુંબમાં, પરિવારમાં, ગામમાં કે નાયતમાં નામ કાઢે કે મારે આ પ્રસંગ છે નાયતનો, પરિવારનો, કુટુંબનો, ત્યાં જવું જોઈએ, મારે આટલું દેવું જોઈએ, મારે આ ધાર્મિક કાર્ય છે ત્યાં હાજરી આપવી જોઈએ. એટલા માટે સડે અશ્વ પર સોફથી પાછો એને હાકે વળી હદ પાર, હદ પાર, અને ઉતરીને અળગો કરે. એ દુનિયામાં એ પણ એક ગમાર, એક ગમાર. હા, હાલો બાપો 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 બાપો. ભગત બાપુએ ગમારના દુઆ લખ્યા. ગમાર કોને કહેવાય? સડે ઘોડા ઉપર સોપથી ને હાકે વળી હદ પાર. હા, અને એને ઉતરીને અળગો કરે. ઘોડાને ખૂબ ફેરવવાનો શોખ હોય ને ઉતર્યા પેલો મૂકી દે, નહીં નાખવું, નહીં નહીં એને કઈ નિરણ કે નહીં જોવાનું. હું અટાણે આવીને ગાડીમાં ફરવું ને આવ્યા ભેગી જેમ આવે એમ પડી હોય ભૂંડાઈની ગાડી, નહીં એની હારી સાફ કરવી, તો એને ગમાર કહેવાય. ભગત બાપુ કે આ ઉતરીને અળગો કરે. બીજો કોણ ગમાર કહેવાય? સાંભળજો. પણ ભેંસ કે ગાયને ભાવથી, ભેંસ કે ગાયને ભાવથી કોઈ દી આપે નહીં જોને આહાર, પણ ખાલી દૂધ જે પીવા માંદા કરો, એ દુનિયામાં એ પણ એક ગમાર.
में रहेगी सदा, ऐसा अभिमान कबू मन में न कीजियो। बेशक संबंध है आंख बंद हुए बात, राम नाम रखो याद, सदगुण से रीझियो। પિંગલ ભગત नहीं कीजियो किसी की, पर दिया है प्रभु ने कुछ दीनन को दीजियो। પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો ગિરનાર ગિરનાર. પણ હાવજડા હાવજડા હેજળ પીએ એ અમારા નામના નરને ના. વેદે વંચાણી પઢે પુરાણી ક્રોડ વિનાણી કિનિયાણી, એ કામ કમાણી અકર કહાણી, જય સુરરાણી જગજાણી. ભાખે બ્રહ્માણી તું મન ભાણી ને અવિરલ વાણી મુદંડા રવરાય રવેચી મુહમાં દેશી ચાળક ને સી ચામુંડા.
હા નાનજીબા, ક્યાં હો?
ખમા ખમા.
બાઈ લાવીએ સંકટ પડે તારવા ચારણા ભેળો નાવરા બ્રાહ્મણા દિયા બતારણી નૂર જગ ચારણી પધારે મૈયા સુતારણી કવે સરા હિંગળા રાજ માતા હાજરા હજુર કાળંદરી કાતરાળ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાઈ વડા વડી આશા પૂરી ડુંગર રેત થડા વાળી માઢ હાળી દૂધ નમા પૂજાળી મોમાઈ અને ઉદા વાળી રાજબાઈ કરણી હારી હતા વિજયસરણી વાસે વિજયસરણી વાગેશ્વરી દેવી આવટાઈ પાવા વાળી ત્રિશુળાળી ભેળિયાળી પ્રજા પ્રેમી તોતળા તે ચરા હોલ કામળા તકા. આહા આદર મણિકર્ણિકા હરદાંગની હિંકારી કાલિકા નારાયણ કુમારી શશી શેખરા શિવસરનારી જગત નીમવણ જોજરધારી. આહા કવાચ વળકર કવતુ ધવળા કૃષ્ણા કુબજા ખસરી કમલા. એ હા, વાહ વાહ, thank you thank you, ધન્યવાદ. ચડે સિંહ ચામુંડ કમળ હું કારવ કરતો ડરો ચરંતો દેખી અસુર ભાગિયો અવતો આદ શક્તિ ના પ્રલય રૂપ બાહિયે રમંતા ખાળ રગત હળ હળે ઢળે ઢીંગોળ ધરતા ગોળતાઈ મન દશરથિ મન પ્રકે મેં ભુવનેશ્વરી ઘોડ પાણ ઈશ્વર કહે કુમુ સોયો તો આશાપુરી. હા ઈજો કેસરી કે લાલ મેરા છોટા સા યે ગામ. આહા जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये मैं तो राम संग जपूंगा तेरा ये सदा नाम। आहा आहा, બાપો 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 ભૂત ભયંકર ભૂતળનાર અકંકર તે નકતે ભણકે તાળી અંબર પાતાઈ પંખર કા જદ ડંગર પા તે ડમરુ ડંકર શંકર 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 તે કૈલાસ ધરે પર મે હર ગોદ ધરી પશુપાલન કામ પ્રજારણ રાજ કરે. આહા, ખમા ખમા માલધારી.